કર્યો છે. અસામાજિક તત્વો પર કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. તો પાટણ જિલ્લાની આ ઘટના છે કે જ્યાં જૂની અદાવતમાં અસામાજિક તત્વોએ હુમલો કર્યો છે. સાંતલપુર તાલુકામાં આ ઘટના સામે આવી છે કે જ્યાં યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા ભરત પ્રજાપતિ જોડાઈ ગયા છે. જી ભરત, આ સમગ્ર ઘટના શું હતી?
ચોક્કસથી પાટણ જિલ્લામાં અસામાજિક તત્વોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. સાંતલપુર તાલુકાની અંદર અસામાજિક તત્વો દ્વારા વિષ્ણુ ઠાકોર નામના ઈસમ ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને તેને ગંભીર ઘાયલ કરવામાં આવ્યો છે. કહી શકાય કે વર્ષોથી જૂની અદાવત હતી ને જૂની અદાવત ઉપર તેની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. પાંચ જેટલા ઈસમો હતા, તેઓ દ્વારા તેની ઉપર જીવલેણ હુમલો કરાતા તેને તાત્કાલિક ત્યાં આગળ રાધનપુર સારવાર લીધા બાદ એકસો આઠ ની મારફતે ખાનગી હોસ્પિટલમાં અત્યારે દાખલ કરવામાં આવ્યો છે. કે જે રીતે પોતાના ખેતરોમાંથી ભારતમાલા રોડ પસાર થાય છે અને રોડની અત્યાર સુધી તેને કોઈ વળતર ના મળ્યું હતું, તે બાબતે તેઓએ રજૂઆત કરી હતી અને રજૂઆતના પગલે જ આજે અસામાજિક તત્વો છે તેઓ દ્વારા તેની ઉપર વિષ્ણુ ઠાકોર નામનો જે ઈસમ છે તેની ઉપર હુમલો કરાતા તેઓ ગંભીર ઘાયલ થયા છે અને અત્યારે સારવાર હેઠળ છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે પાટણ જિલ્લાની અંદર અવારનવાર અસામાજિક તત્વો દ્વારા લોકો ઉપર જીવલેણ હુમલો કરવામાં આવે છે, તેમ છતાં પોલીસનો કોઈ જાણે કે તેઓની ઉપર કોઈ ખોફ ના હોય એ રીતની જોવા મળે છે અને અસામાજિક તત્વોને ખુલ્લો દોર મળે છે અને લોકોને તો બાનમાં લઈને પોતાની જે જે રીતે જીવલેણ હુમલો કરી રહ્યા છે, ત્યારે પોલીસ ક્યારે જાગે છે ને આવા અસામાજિક જે તત્વો છે તેઓને તેઓની ઉપર ક્યારે કાર્યવાહી કરે છે તે તો જોવાનું રહ્યું.
જી ભરત, સમગ્ર માહિતી બદલ આભાર. સુરત.